જય હિન્દ, જય ભારત. આગામા સમયની અંદર જે આવનારી પોઝિશન હતી અને સાતથી આઠ ઇંચ વરસાદની જગ્યાએ બારથી પંદર ઇંચ વરસાદ સુરતની અંદર એક જ સાથે ખાબક્યો. આ અનુસાર સીમાડા સરથાણાની બધી જ સોસાયટીની અંદર ખરેખર તમે વાત ન પૂછો એવી રીતે પાણી, રાતે સૂતેલા લોકોની અંદર પાણી આવ્યું ત્યારે ખબર પડી. પોતાનો સામાન પણ ફેરવવાનો એને ટાઈમ ન રહ્યો. આવો કુદરતનો મોટો કહેર આ સુરતની ઉપર તૂટી પડ્યો. ત્યારે ખાસ કરીને આખા સુરતમાં જો નીચાણવાળી સોસાયટી હોય તો અમારા સરથાણા વિસ્તારની અંદર વાલમનગર, સિદ્ધાર્થનગર, શુભમ, આ બધી જ આવી બધી ઘણી ખરી સોસાયટી છે. એ બધી સોસાયટીની અંદર પાણીઓ અત્યંત વેગથી ઘૂસી ગયા. ત્યારે હું તંત્રને એટલું જ કહેવા માંગુ છું કે ખરેખર અમારું વાલમનગર ગોકુળિયું ગામ જેવું સિદ્ધાર્થનગર, આ બધું જ જ્યારે બાળકો, વડીલો, માતાઓ, બહેનો આ બધા હાસ્યની કિલકારી કરતા હોય અને દુઃખના આંસુઓ એની આંખની અંદર જોવા મળે ત્યારે બહુ દુઃખ થાય છે. આ ગુજરાત સરકારને એટલું જ કહેવા માંગુ છું કે વાલમનગર સોસાયટી સરથાણા વિસ્તારની એક નાના વર્ગ મિડલ ક્લાસ લોકોની સોસાયટી છે. આ સોસાયટીની અંદર અત્યારે બાળકોને દૂધ લેવાના પણ પૈસા નથી. તો ત્યારે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે સરથાણા સીમાડા વિસ્તારને એક સારો એવો સર્વે કરવામાં આવે અને સર્વેના આધારે લોકોનું જે પણ કંઈ નુકસાન થયું છે, એક એક ઘર દીઠ ત્રણ લાખ રૂપિયાનું નુકસાન છે. સરકારને બે હાથ જોડીને નમ્ર અપીલ કરીએ છીએ કે આ નુકસાનને સર્વેના આધારે એને આપવામાં આવે. આ અમારી એટલી માંગ છે. આ સરકારને એસએમસી સુરત સુરત એસએમસી ને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. કાલ માન્ય મેયર સાહેબ દક્ષેશ માવાણી જ્યારે પાણી હતું અને આ પૂરની અંદર પાણીની અંદર આવ્યા, એને સાચી હકીકત સમજાય, લોકોના આંસુ લૂછવાનો એણે પ્રયત્ન કર્યો. અમે માનીએ છીએ કે ગુજરાતની અંદર સુરત સુરતની અંદર નંબર વન મેયર છે.
એ મેયરે અનેક એવોર્ડ લીધા છે. એ હુકામ આવ્યા કે એણે સારી કામગીરી કરીએ છીએ અને અમે વાલમનગર અમે માનીએ છીએ કે આ દક્ષેશ માવાણી જેવો મેયર આજે ગુજરાતમાં નંબર વન મેયર છે. સાહેબ, હું તમને વાત કરું, આ મેયરે ખરેખર દક્ષેશ માવાણીના સુરતની અંદર વાલમનગરમાં પ્રવેશ કર્યો, સિદ્ધાર્થનગરમાં પ્રવેશ કરવાની સાથે પાણીનો તાત્કાલિક નિકાલ કર્યો. અને આજે આજે અમારી તમે અહીંયા જુઓ, આ વાલમનગર સોસાયટીના રોડને એકદમ મસ્ત રોડ, બ્યુટિફિકેશન રોડ બનાવી દીધા. અમે મેયર શ્રી તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે બે હાથ જોડીને નમ્ર અપીલ કરીએ છીએ કે આ એસએમસી આ એસએમસી ના અધિકારીઓ બધાને તનતોડ કામે લગાડવા બદલ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સાહેબ, કે તમે આવી સરસ કામગીરી કરી અને અમારો આરોગ્યનો જે પ્રશ્ન હતો એને પણ તમે નાબૂદ કરી નાખ્યો. અમને ગર્વ થાય છે તમારા ઉપર સાહેબ, કે તમે સુરતની અંદર આવી કામગીરી કરી છે. અમે માનીએ છીએ કે એટલું મોટો પહાડ તૂટી પડ્યો હોય ત્યારે અમે તમારી સાથે ઉભા રહેવા માંગીએ છીએ સાહેબ. તમારી હાથે ખંભે ખંભો મિલાવીને અમે કામ કરવા માંગીએ છીએ. દક્ષેશ માવાણી, તમને ખાસ એટલું પણ એક ટકોર કરીએ છીએ કે ખરેખર આ વાલમનગર મિડલ ક્લાસ સોસાયટી છે અને મિડલ ક્લાસ સોસાયટીની અંદર આજે બધાને આર્થિક નુકસાન થયું છે, તો એના બદલ અમારા થકી તમે એસએમસી ની અંદર અને ગુજરાત રાજ્ય સરકારની અંદર તમે અવાજ બુલંદ કરજો અને સરકારને કહેજો કે ખરેખર આ સોસાયટીની અંદર, આ સોસાયટીમાં મિડલ ક્લાસ લોકો રહેવાથી શોપિંગ અને શોપિંગમાં રહેનારા નાના નાના બેરોજગારો એ પોતાનું ગુજરાન ચલાવે છે, એને બહુ અત્યંત ખરેખર બહુ મોટું નુકસાન થયું છે. તો અમે માનીએ છીએ તમે અમારા મેયર છો, અમને ગર્વ થાય છે. અમે આ તમારા આ બધા જ વડીલો તમને આશીર્વાદ પણ આપી રહ્યા છે કે દક્ષેશ માવાણી અહીંયા આવ્યા ન હોત તો ખરેખર આ બધી ગંદકી વાળો સાફ થયો ન હોત. એટલે દક્ષેશભાઈ માવાણી, તમને ખૂબ ખૂબ અભિનંદન અને તમારા આખા એસએમસી વિભાગ, આરોગ્ય, કાર્યપાલક ઇજનેર, આ બધા જ લોકોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે તાત્કાલિકના ધોરણે આવીને અમારી આ ગંદકીને સાફ કરીને અમારો બ્યુટિફિકેશન રોડને તમે સાબિત કરી દીધું કે તમે સ્વચ્છ સુરત, આપણું સુરત અને ગર્વ સાથે સુરતને વધાવીએ એવું કામ કર્યું છે. અમે તમારું સન્માન પણ કરવા માંગીએ છીએ સાહેબ. આવો અમારી સોસાયટીમાં બીજી વાર કે જે તમે કામગીરી કરી છે એ કામગીરીને અમે બધા વાલમનગર, સિદ્ધાર્થનગર બધા જ પ્રતિનિધિઓ બિરદાવીએ છીએ. પણ સાહેબ, એક મીઠી ટકોર પણ કરીએ છીએ કે આવનારા સમયની અંદર અમારું આર્થિક પેકેજ જાહેર કરે અને તમારો તમે દક્ષેશભાઈ માવાણી ખાસ કરીને તમે પણ અમારો અવાજ બનો અને ગુજરાત રાજ્ય રાજ્ય સરકારની અંદર આ અવાજને તમે પહોંચાડો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. બોલો ભારત માતા કી.